નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વ્યક્તિ વિશેષ પરિચયમાં આપણને એક એવા શિક્ષકનો પરિચય કરાવીશ જે સરકારી શાળાના બાળકોને માર્શલ આર્ટ્સની ફ્રીમાં તાલીમ આપે છે અને તમામ સગવડ ફ્રીમાં શાળા કક્ષાએ ઊભી કરી છે, એવા શિક્ષક શ્રી નમ્રતાબા પરમાર, જેઓ પોતે એક માર્શલ આર્ટ્સના ટ્રેનર છે. જેઓ પોતાની દીકરીઓને ટ્રેનિંગ આપી આપવાની સાથે સાથે શાળાના બાળકોને પણ ટ્રેનિંગ આપવાનું નક્કી કરે છે. સરકારી શાળામાં વાલીઓને માર્શલ આર્ટ્સ આપના બાળકો પણ શીખી શકે છે એવી સમજૂતી દરેક વાલીઓને આપી અને બાળકોને માર્શલ આર્ટ્સ શીખવા માટે તૈયાર કર્યા. તેઓએ શાળા કક્ષાએ મેટી અને કપડાની સગવડ શાળાના ખર્ચે અહીં શાળામાં ઊભી કરી અને બાળકોને માર્શલ આર્ટ્સ શીખવા માટે તૈયાર કર્યા. આપ જોઈ શકો છો કે એક સરકારી શાળાના બાળકો આજે સરસ મજાના માર્શલ આર્ટ્સ કરાટે કરી રહ્યા છે અને ખેલ મહાકુંભ તેમજ જિલ્લા અને રાજ્ય કક્ષાની ઇવેન્ટમાં તેઓ સિદ્ધિ પણ હાંસલ કરતા નજરે પડે છે. આમ શરૂઆતમાં બાળકોને અઘરી લાગતી આ રમત ધીમે ધીમે નમ્રતાબા પરમારના લીધે, એઓના તાલીમની લીધે અહીં બાળકો સરળ રીતે આ દાવ શીખી રહ્યા છે. આમ માર્શલ આર્ટ્સ જે બાળકોને સપને પણ આવી તાલીમ નહીં મળશે એવું વિચારતા હતા, તેઓને સ્ને નમ્રતાબા પરમાર દ્વારા ફ્રીમાં તાલીમ આપી આ સરકારી શાળાના બાળકોને ખેલ મહાકુંભ, જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ સિદ્ધિ હાંસલ કરતા કર્યા છે. આપ જોઈ રહ્યા છો, ખેલ મહાકુંભમાં તાલુકા મોરબી, જિલ્લો વાંકાનેર, મોરબી એમ દરેક ઇવેન્ટમાં ભાગ લઈ અહીંના બાળકો સિદ્ધિ મેળવેલ જોવા મળે છે. માર્શલ આર્ટ્સના વિવિધ વિવિધ દાવો અહીં શાળા કક્ષાએ કરાવી અને પોતાના સ્વખર્ચે પાછા ઇવેન્ટમાં લઈ જાય અને જિલ્લા તાલુકા કક્ષાએ પણ સ્વખર્ચે ઇવેન્ટમાં લઈ જાય, જમવાનો ખર્ચો તમામ નમ્રતા પરમાર આજે ઉઠાવી રહ્યા છે અને આ સરકારી શાળાના બાળકો પણ આ માર્શલ આર્ટ્સ ઇવેન્ટમાં સારી રીતે ભાગ લઈ સિદ્ધિ મેળવી રહ્યા છે.
આપ અહીં જોઈ રહ્યા છો કે સરકારી શાળાના બાળકો પણ માર્શલ આર્ટ્સમાં સારા સારા રમતવીરોને ટક્કર આપી રહ્યા છે અને gold medal, silver medal, bronze medal મેળવી રહ્યા છે. આમ આ મેડલ મળવાથી ખરેખર નમ્રતાબા પરમારની મહેનત રંગ લાવી. તેઓને શરૂઆતમાં આ કામ ખૂબ જ અઘરું લાગતું હતું, પરંતુ તેઓએ મનમાં આ કામ કરવાનું નક્કી કર્યું, તેથી આજે આ સિદ્ધિ બાળકો મેળવી શક્યા છે. આમ ઘિયાવડ પ્રાથમિક શાળાના સરકારી શાળાના બાળકો પણ આજે માર્શલ આર્ટ્સની ટ્રેનિંગ લઈ અને દરેક ઇવેન્ટમાં ભાગ લઈ સિદ્ધિ મેળવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીં પોસ્ટરો, પ્રિન્ટ મીડિયાના પોસ્ટરો ઉપર ઘિયાવડ શાળાના શિક્ષકનો અને વિદ્યાર્થીઓનો દબદબો રહ્યો છે. આમ નમ્રતાબા પરમાર દ્વારા એક સરકારી શાળાના મધ્યમ વર્ગ અને ગરીબ બાળકોને માર્શલ આર્ટ્સ શીખવીને ઘણી બધી સિદ્ધિ મેળવતા કરતા કર્યા છે. આમ આ સેવાકીય પ્રવૃત્તિ માટે નમ્રતા પરમારને અભિનંદન આપવા જોઈએ. તેઓએ પોતાના બંને દીકરીઓને પણ પહેલેથી જ નાનપણથી જ તાલીમ પોતે આપે છે અને બંને દીકરીઓ પણ નાનપણથી જ shield medal, gold medal, silver medal હંમેશા દરેક ઇવેન્ટમાં મેળવતા આવ્યા છે. આ બંને દીકરીઓના અહીં સિદ્ધિ જોઈ શકો છો. તેઓ પણ જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા, રાજ્ય કક્ષા કે નેશનલ કક્ષા સુધી ઇવેન્ટમાં ભાગ લઈ ચૂક્યા છે અને તેઓએ ઘણા બધા shield, gold medal, shield medal, silver medal મેળવ્યા છે. આ મહેનત એક માતા અને એક શિક્ષક જ કરી શકે. આવી સરસ મજાના આ માર્શલ આર્ટ્સની તાલીમ બંને દીકરીઓ અને શાળાના સરકારી શાળાના બાળકોને તાલીમ આપી ખૂબ જ મોટી સિદ્ધિ મેળવતા કર્યા છે. આમ આ પ્રવૃત્તિ માટે શાળાના શિક્ષક, ઘિયાવડ પ્રાથમિક શાળાના શિક્ષક નમ્રતા પરમારને આપણે સૌ અભિનંદન આપીએ છીએ. સાથે સાથે વધુ સરકારી શાળાના બાળકોને આવો લાભ આપે એવી સૌ વતી અભિનંદન, શુભેચ્છાઓ આપીએ છીએ. આમ જો આ વિડીયો પસંદ આવે તો Master atul sir યુટ્યુબને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. નમ્રતાબા પરમાર, શિક્ષક શ્રી, ઘિયાવડ પ્રાથમિક શાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. આપ અહીં સંપર્ક, બહેનશ્રી, શિક્ષકશ્રીનો સંપર્ક કરી આ ઇવેન્ટ વિશે માહિતી મેળવી શકો છો. આપ જોઈ શકો છો કે સરકારી શાળાના બાળકો પણ માર્શલ આર્ટ્સ પ્રવૃત્તિમાં સિદ્ધિ મેળવતા થયા અને ઘિયાવડ પ્રાથમિક શાળા એ પ્રથમ સરકારી શાળા માર્શલ આર્ટ્સ શાળા બની. Master atul sir subscribe કરવા વિનંતી. Thank you.